મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે પાટડી તાલુકાના અખિયાણા ગામે, આમ પીપળી ધામની બાજુમાં. ત્યાં તો રામદેવપીરનું મંદિર છે, પીપળી ધામ તો જગવિખ્યાત છે મિત્રો. અહીં જે છે ખાસ ગામના જે સેવાભાવી લોકો છે એ એક ભાથુ નિસ્વાર્થ સેવા એ ચલાવી રહ્યા છે. ગામના જે અશક્ત વ્યક્તિઓ હોય કે એવું નથી કે કોઈ ગરીબ હોય, લાચાર હોય ને એના ઘરે જમવાનું પહોંચાડવાનું, પરંતુ છોકરા સિટીમાં રહેતા હોય, વડીલો ગામડે રહેતા હોય, સિટીમાં એને ફાવતું ન હોય એટલે ગામડે જ રહેતા હોય અને રાંધી શકે ન એવા હોય, તો એવા જે કંઈ પરિવારો છે કે એવા જે વડીલો છે તેઓને નિસ્વાર્થ તેઓના ઘરે ટિફિનની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા કરવામાં આવે છે. આ વડીલો આપણી સાથે છે, થોડી એમની પાસે જ માહિતી લઈએ. તમારું નામ નહીં કહેજો અને કેટલા સમયથી આ સેવા કરો છો અને ખાસ સેવાનો ઉદ્દેશ શું છે મુખ્ય એ કહેજો.
મારું નામ પટેલ ચમનભાઈ નાગરભાઈ, અખિયાણા.
બરોબર. ચમનભાઈ, કેટલા ટાઈમથી આ સેવા યજ્ઞ ચાલુ?
14 મહિના પૂરા થયા અને 25 તારીખે 15 મહિના પૂરા થાય છે.
15 પૂરા થશે.
પૂરા થાય છે 25.
એટલે શું આ તમારી આખી ભાથુ નિસ્વાર્થ સેવા એવું નામ આપેલું છે, એટલે કોઈ એવું નહીં કે કોઈ ગરીબ હોય ને એને જમવાનું પહોંચાડી એવું નહીં, પરંતુ
ગઈઢા હોય, ન બની શકે હોય એને ટિફિન આપવાનું.
કેટલા ટિફિન જાય અત્યારે દરરોજ?
ટિફિન 29 જાય. 29 દરરોજ.
સમજી ગયો.
હા,
પછી આખું મેનેજમેન્ટ કઈ રીતના કરો, જમવાનું બનાવવાનું આ તે એ બધું સેવા જ કરવા માટે જે લોકો છે એ?
હા, સેવા માટે છે.
પછી આમ કોઈ ખરું કે એક સમાજ પૂરતું સીમિત કે ગામમાં દરેક?
ના ના ના, બધાને, બધા સમાજને જેને જરૂર હોય, ન બની શકતું એ લઈ જાય. અને
એટલે એ કઈ રીતના છે? માની લો ગામના કોઈ વડીલ છે, એના દીકરાની ક્યાંય સિટીમાં રહેતા હોય અથવા હોય નહીં, રાંધી શકે એવી પરિસ્થિતિ નહીં હોય, આર્થિક તો સુખી હોય, તો કઈ રીતના એને શું કરવું પડે તો અહીંયાથી ટિફિન મળે?
ટિફિન તો ખાલી કહી દે આગલા દિવસે કે કાલે અમારે લેવાનું છે ટિફિન.
ઓકે,
અને જો ન આવીએ કે હોય તો દિયાબાનું, અને લેવા આવીએ કે લઈ જાય ટિફિન.
બરોબર.
હા, ના, દેવા લેવાનું મફત મફત.
કોઈ દેવા લેવાનું નહીં, એમને કઈ દેવું હોય તો વાત જુદી.
હા, એમને પ્રેમથી દેવું હોય, બાકી કહેવાનું નહીં કે તમે પૈસા આપો એમ. હા.
એટલે આ પણ વિચાર મિત્રો આપણા એટલા માટે જ આ વિડીયોને બનાવી રહ્યા છીએ કે આ તો અખિયાણા તો ગામડું છે મિત્રો, તો અહીં પણ જે છે એ ગામના યુવાનો કે ગામના જે વડીલો છે એને આપણે આવું પણ કંઈક કરવું છે, કારણ કે ગામના જે લોકો છે અત્યારે મોટા ભાગે સિટી તરફ દોટ વધારે લોકોએ મૂકી છે, એટલે મોટા ભાગના યુવાનોની સિટીમાં કામ ધંધા કે માટે ગયા હોય, વડીલો અહીંયા રહેતા હોય, વડીલોને સિટીમાં ફાવતું ન હોય, અહીંયા આગળ રહેતા હોય એટલે રાંધી શકે એવી પરિસ્થિતિ ન હોય, કારણ કે ઉંમર થઈ ગઈ હોય, તો આવા વડીલોની ચિંતા જે છે એ આ લોકોએ કરી છે. એમના ઘરે નિસ્વાર્થ ભાવે જે છે એ ટિફિન પહોંચાડી દે છે. અહીંયા આવીને ન લઈ જઈએ કે એવું હોય તો ત્યાં આગળ પહોંચાડી દે છે. કહી રહ્યા છે કે દરરોજના 29 ટિફિન જે છે એ દેવામાં આવે છે. હમણાં ચમનભાઈ બાપાએ વાત કરી ને કે 29 ટિફિનો આપણે પહોંચાડી છે, બીજા કોઈને લેવા હોય તો ખાલી એક દિવસ અગાઉ કહી જવાનું. તમે હમણાં કહેતા હતા ઘરે આપણે હોય, માજી ક્યાંક બહારગામ ગયા હોય તો અમે કહી દઈએ કે ભાઈ બે દી અમારી ટિફિન કરી દેજો.
હા હા, એમને આપવાનું હમણાં જે એમને ઈચ્છા પડે તો પૈસા આપે, બાકી ફરજિયાત નહીં કે લેવાના એમ.
એવું નહીં કે ભાઈ અહીંયા આગળ જઈશું તો પૈસા દેવા પડશે.
ના, ફરજિયાત નહીં, બધાને ફ્રીમાં જ.
બરોબર.
શું તમારું નામ?
બળદેવભાઈ.
બળદેવભાઈ, શું કહીશો? કારણ કે આ જે વડીલોને આ બધું સારો વિચાર આવ્યો કે ભાઈ આપણે આ કરવું છે, આ કેટલું ગામ માટે ઉપયોગી થાય છે?
સારામાં સારું કામ છે. સિટીમાં છોકરા રહેતા હોય, ગઈઢા માવતર અહીં રહેતા હોય તો એમના માટે સારામાં સારું ઉપયોગી એમ થાય. બનાવવાની શક્તિ ન હોય તો એ અહીં એમને ટિફિન મફતમાં મળે લઈ જાય. કદાચ એમની ઈચ્છા થાય તો 50 રૂપિયા કે 100 રૂપિયા જે દેવા હોય દે, ના દે તો કંઈ કોઈને માગવાનું નથી.
એટલે આ વડીલો માટે તો બહુ આશીર્વાદ રૂપ છે એમ.
વડીલો માટે આશીર્વાદ રૂપ છે. બરોબર.
શું ટિફિનમાં શું શું જમવામાં?
દાળ, ભાત, શાક, રોટલી
અને પછી હમણાં
અને પૂનમના દી મિષ્ટાન, ગમે મોહનથાળ, મોતી
એવું આમે વડીલો હોય એટલે દરરોજ તો આવું કઈ બધું ખાઈ ન શકે.
ના ખાઈ શકે, એટલે દર પૂનમે દેવાનું મિષ્ટાન. અને સંકલ્પ મહેશભાઈનો હતો, મહેશભાઈ ધરમસિંહભાઈનો
મહેશભાઈ ધરમસિંહભાઈ કુંડલિયા આપણે હળવદ માર્કેટ યાર્ડના સેક્રેટરી છે.
સંકલ્પ એમનો હતો ને આયા કે આવું કરી તો તમે જો કરો તો આ બધું આપણે કરી. એટલે એમનું જ છે મકાન, મહેશભાઈનું છે મકાન.
આ મકાન એમનું જ છે ને?
એટલે સંકલ્પ એમનો હતો ને આયા કે આવું ગોઠવી તો બરોબર, પૈસાની ચિંતા ના કરશો કે તમે તો બધું થઈ પડશે. એટલે સંકલ્પ એમનો હતો, મહેશભાઈનો.
ગામના વડીલો કે પછી એનું કોણ એમ,
હા, આવું કરો કે એટલે એના હિસાબે કે આવું ચાલુ કરો સારું કે તમે નિવૃત્ત છી, બરોબર, શાકભાજી દઈ હા સેવાની સેવાની બે વાત.
એટલે સેવાની સેવાય થાય. ઓકે, શું તમારું નામ શું?
હા,
પટેલ કિરીટભાઈ પરસોત્તમભાઈ.
કિરીટભાઈ, શું કહીશો? કીધું ને 14 મહિના હમણાં પૂર્ણ થયા ને 25 તારીખે 15મો મહિનો પણ પૂરો થશે. આ 15 મહિનાથી આ કાર્ય ચાલુ છે. ગામના વડીલો, કારણ કે અત્યારે મોટા ભાગે યુવાનોને ગામડામાં રહેવું ગમતું નથી અને માની લો કે રહે તો ખેતીમાં કંઈ એવું બહુ ખાસ છે નહીં, તો કંઈક ધંધા કરવા માટે વહી જાય છે સિટીમાં. વડીલોને સિટીમાં નથી ફાવતું, એટલે આ એના માટે તો બેસ્ટ છે.
બેસ્ટ, એના માટે બેસ્ટ છે. બીજું શું, કોઈ મજૂરી કામ કરતા હોય, મજૂર હોય એ અલગ રહેતા હોય, બરાબર, માવતરને ના રાખતા હોય કે ટાઈમે રાંધી ના શકતા હોય તો એ માવતરે અહીં ટિફિન લઈ શકે. એવું નહીં કે એમના છોકરા છે એટલે એમને નહીં ટિફિન આપવાનું, એમને પણ ટિફિન આપવામાં આવે.
એટલે કોઈ પણ ભેદભાવ નહીં, કોઈ
કોઈ પણ
કઈ જ્ઞાતિ ગમે કોમ.
સમાજનો કે દરેક ગામના લોકો.
દરેક કોમ ટિફિન લઈ શકે. બનાવે એવું ના હોય, કોઈને સગવડ ના હોય તો આગલા દિવસે કહી દે કાલથી મારે ટિફિન લેવું છે, 2 દિવસ 5 દિવસ એટલા દિવસ ટિફિન આપવામાં આવે.
ગામની વસ્તી કેટલી ગઈ છે અંદાજે?
2200.
અત્યારે 2100 2200 જેવી છે ગામની વસ્તી ટોટલી.
ગામની વસ્તી.
જેના માટે જેને જે ટિફિન લેવું હોય એ આગળના દિવસે કહી જાય કે અમારે કાલે ટિફિન લેવાનું, એટલે એમની રસોઈ તૈયાર થઈ જાય.
નામ ભાથું પાડ્યું,
પાછું.
પાછું નિસ્વાર્થ.
નિસ્વાર્થ ભાથું.
આ વિચાર હકીકતમાં તો મહેશભાઈને આવેલો, મહેશભાઈ ધરમસિંહભાઈ કુંડારિયા હળવદ એપીએમસીના ચેરમેન છે.
ઓલા સેક્રેટરી, સોરી.
હા, એટલે એમને વિચાર આવ્યો અને પછી એમને અમને વાત કરી કે આવી રીતે ગણતરી છે, તમે શું કહો, તમે સેવા કરશો તો આપણે કરીએ ચાલુ. કીધું પૈસાનું શું થાય? કે પૈસાનું બધું હું સંભાળી લઈશ.
ઓકે
તો કીધું કંઈ વાંધો નહીં, સેવા અમે કરશું કીધું.
ઓકે. તો આ મિત્રો આ પાટડીનું અખિયાણા ગામ છે ને, અખિયાણા ગામે આ બધા વડીલો તમે જોવો છો કે હવે આમે નિવૃત્ત છે બધા, અને એમને એક એવો વિચાર આવ્યો કે જે ગામના અશક્ત વડીલો જે છે કે જે રાંધી શકે એવી પરિસ્થિતિ નથી, આર્થિક રીતના તો સક્ષમ છે પરંતુ રાંધી શકે કે એવી કંઈ પરિસ્થિતિ નથી, તો આવા જે વડીલોની ગામના જે વડીલો છે એની ચિંતા જે છે આ બધાએ કરી છે.
અને ખાસ તેઓના ઘરે નિસ્વાર્થ ભાવે ટિફિનની વ્યવસ્થા છે તે વ્યવસ્થા કરી છે. મહેશભાઈ પણ શું કહે છે તમે પણ સાંભળો.
અખિયાણા ગામે તમે બંને મિત્રો મારા ઘરે જઈને આવ્યા, પહેલાં તો મને આનંદ થયો, કારણ કે હું જ લગભગ 1-1.5 મહિનાથી ઘરે નથી ગયો, પણ તમે આજે જે વિડીયો બતાવ્યો એમાં મારું ઘર જોયું તો પહેલાં તો મને આનંદ થયો. પણ તમે કહો છો કે આ વિચાર ક્યાંથી આવ્યો? તમે અખિયાણા જે આ કંઈ સાંભળ્યું કે આવું ભાથું નામનું એક આયોજન કરેલ છે, છેલ્લા દોઢક વર્ષથી ચાલે છે, તો વિચારમાં તો આ વિચાર લગભગ 4-5 વર્ષ પહેલાં મને આવેલો કે આવું કંઈક કરવું જોઈએ, કારણ કે શું છોકરાઓ બધા બહાર રહેતા હોય, પ્લસ ઘણા બધા એવા અમારી આજુબાજુમાં શેરીમાં જ એવા માવતરો હું જોતો હતો જે એક જ વ્યક્તિ ઘરમાં રહેતું હોય તો આપણને એવું થાય કે એક વ્યક્તિનું આ રાંધવાનું કેવી રીતે બનાવતા હશે અને શું બનાવતા હશે પહેલાં તો, પછી રાંધવું, પછી એના ઠામણા ઉટકવા કરતાં એમનો આખો દિવસ એમાં ને એમાં જતો રહે. એટલે મનમાં એવો વિચાર આવતો કે આવું કંઈક જમવાની વ્યવસ્થા એમની જો ગોઠવાઈ જાય ખાલી, કે ક્યાંકથી એમને જમવાનું મળી જાય તો આ બધું કામગીરી એમની અડધા દિવસનું કામગીરી અને બીજું માવતર હોય તો એ બધું એમનું થોડુંક કામ ઘટી જાય. પછી આ વિચાર એમને આમ ચાલતો હતો, એક બે વાર વાતે કરી, પણ પછી રાંધવાવાળાની તકલીફ થતી હતી, પછી કેવી રીતે ગોઠવવું, પછી બધી જ્ઞાતિને આપણે આપવું હોય આખા ગામમાં તો કેવી રીતે આયોજન કરવું. થતાં થતાં પછી કોરોના આવી ગયો અને પછી થોડુંક વિચાર એમનામ રહી ગયો. પછી ચમન કાકાનો તમે મળીને આવ્યા છો, ચમન કાકાની અને હકા કાકાની ઘણી બધી સેવા છે આમાં. તો ચમન કાકાએ એક વખત મને ફોન કરીને એવું કીધું કે ભાઈ ભાવેશ નામનો એક મિત્ર છે અખિયાણા, મારા જેવડો છોકરો, મારા કરતાં નાનો, કે ભાવેશ મહેશ એવું કહેતો હતો કે તું પહેલાં નહોતો કહેતો એવું કંઈક ચાલુ કરવું હોય ને તો ભાવેશ તૈયારી બતાવે. એટલે મેં કીધું ભાવેશ તો તૈયારી બતાવે, પણ કાકા અહીંયા કરવાવાળા છે ને તમે રહેતા હોય ને એટલે તમારે થોડીક આમાં ગામમાં કામ કરી શકે ને એવાની મદદની જરૂર પડે. તો કે હું તને એક બે દિવસમાં કહું, બધું ગોઠવી દઉં, ચાલુ કરવું હોય તો તું આયોજન કર. પછી બે કાકી હતા, બે કાકીને પૂછ્યું તો કે અમે રાંધી દઈશું તમ તારે ઉત્સાહથી. અને ચમન કાકા અને હકા કાકા એવું કીધું કે અમે રોજ આ કંઈ બીજી કંઈ સેવા, ટિફિન ભરવા, શાકભાજી લાવવી, એ બધી સેવા અમે આપશું, તું આમાં આયોજન આગળ કરી લે. એટલે આમાં કોઈ આપણો સ્વાર્થ નથી કે કોઈ આપણે હોટલ કે કોઈ નિરાધારને જમાડવું કે કોઈ ગરીબોને જમાડવા કે કોઈ અન્ન ક્ષેત્ર ચલાવવું, એવો કોઈ આશય નથી. તમે જઈને આવ્યા તો આની અંદર તમે આશય જોયો હશે કે વૃદ્ધ હોય, અશક્ત હોય અથવા કોઈ બીમાર હોય, કે દાખલા તરીકે ગામમાં એક દીકરો અને એના મમ્મી બે જ રહેતા હોય અને મોતોયો માજીને ઉતરાવે તો પછી એને હોટલથી લઈને 10-15 દિવસ કામ ના થઈ શકે, તો હોટલથી એને લાવીને જમાડવું પડે. તો આની અંદર એવું કોઈ બંધન નથી કે ના એ આવીને કહી જાય કે ભાઈ મારું અઠવાડિયે 15 દિવસનું ટિફિન તમે બનાવી દેજો, રોજ બપોરે એને જે જરૂર હોય એટલું ટિફિન આપણા ઘરેથી ભરી જાય. બીજા નંબરમાં દરેક જ્ઞાતિને આપવાનું એટલે એની અંદર ટિફિનમાં એવું વિચાર્યું કે ભાઈ ટિફિન આપણે આપીએ ને પછી ધોવીએ ને કોનું ટિફિન કોને જાતું હોય બરાબર? તો પછી ધોવામાં તકલીફ પડે, હરખું ધોવાય ના ધોવાય. એટલે એની અંદર અમે એક વસ્તુ એવી નક્કી કરી કે ભાઈ ટિફિન જ આપણે એમને એક વેચાતું લઈ અને આપણા તરફથી આપી દઈએ. એટલે મેં ટિફિન લઈ અને એક એક ટિફિન આપીએ, એમના પોતાના ટિફિનમાં ટિફિન લઈને આવે અને એની જ અંદર આપણે ભરી દઈએ. એટલે ટિફિન હરખું ધોવાયું ના ધોવાયું એનો કોઈને પ્રશ્ન આવે નહીં. એટલે કે જે કંઈ આપણે ચોખ્ખાઈ રાખીને જે કંઈ આપણે ગુણવત્તાવાળી વસ્તુ બનાવી છે એની અંદર કોઈને સંશય ના થાય. હવે બીજા નંબરમાં વિચાર આવવામાં તો આ વિચાર હતો અને ચમન કાકા, હકા કાકા અને બીજા અમારા મિત્રો છે, તો મેં વિચાર્યું કે રોજનો આટલો ખર્ચ આવશે તો કદાચ ભવિષ્યમાં એવું થાય કે મારા એકલાથી ના ઉપડે તો આપણે કંઈક બેકઅપ પ્લાન પણ બનાવવો પડે. એટલે એક ભાવેશ છે, સુરેશભાઈ છે, સુરેશ કાનજી, ભાવેશ અમદાવાદ રહે છે, એક જયેશભાઈ છે, જયેશભાઈ જીવનભાઈ અને એક ભૈલાલ મામા. આ ચાર જણાને મેં ફોન કરી અને મેં એમને પૂછ્યું કે ભાઈ આવી રીતનું ચાલુ કરવાનું આયોજન છે, ભાવેશની તો સહમતિ હતી, પણ ભવિષ્યમાં કોઈ દી નાણાકીય તકલીફના હિસાબે ક્યારેક અટકી જાય તો તમારે સપોર્ટમાં રહેવાનું છે કે કંઈ વાંધો નહીં, તું ચાલુ કર. અત્યારે દરેક વ્યક્તિ જે બને એ એની અંદર ફાળો આપે છે, અમે કોઈની પાસે માગતા નથી, પહેલી વસ્તુ એ છે. અને જરૂર વગર કોઈનું લેતા પણ નથી. કોઈ એમ કે મારે આની અંદર ફાળો આપવો છે તો એનું પણ ગુજરાતી મહિનાની અંદર આપણે કારતક, માગસર, પોહ, માસ, ફાગણ એવી રીતે આપણે જ્યારે જરૂર પડે ને ત્યારે લખાઈનું વેટિંગમાં નામ લખીએ છીએ અને પછી લઈએ છીએ. અને જ્યારે જરૂર પડે તો જો ઘઉં તો એકસાથે આવે, તેલ એકસાથે હું મોકલાવી દઉં, બરાબર? ઘઉં એકસાથે ચમન કાકા ત્યાંથી લઈ લે, દાળ તુવેર દાળ છે તો ગામમાં અમારા ભગતની દુકાન છે ત્યાંથી લઈ લે. એટલે આયોજનમાં બીજી કંઈ તકલીફ, ખાલી દેખરેખ. પણ મુખ્ય વસ્તુ જે અહીંયા લોકો સેવા કરે છે એને ધન્યવાદને પાત્ર છે ને એના કરતાં ધન્યવાદ જે ટિફિન લઈ જાય છે એને છે. જો એ ટિફિન ના લઈ જાય તો આ કંઈ કાર્ય અમારું થવાનું નથી. અને આનો આશય કંઈ સેવા કરી અને પુણ્ય કમાવી લે એવું નથી. આ અમારું એક ઋણ છે કે જે વતનમાં અમે મોટા થયા, અખિયાણાની ભૂમિ એટલે જ્યાં પાવન સંતો જોગી સ્વામી, હરિવલ્લભદાસ સ્વામી, સંત સ્વામી જેવી મૂર્તિઓ જેવી સાધુ સંતો અખિયાણા ભૂમિમાંથી જેને જન્મ લીધો હોય તો એ ભૂમિની જે કંઈ છે તો એની પુણ્યશાળી આત્માઓના જે કંઈ એનું તપ હોય એને જીવતું રાખવા. અને અમારા જે કંઈ અમે અખિયાણામાં મોટા થયા છીએ તો અમે બહાર નીકળી ગયા છીએ, ગામમાં જવાનું થતું નથી. લગ્ન પ્રસંગે, હારા મોરા પ્રસંગે જતા હોય તો વતનનું થોડું ઋણ ચૂકવી શકાય. અને આપણા માવતરો, ગામના માવતરો આપણા માવતરો જ છે, તો એના માટે નાનું જે કંઈ થઈ શકે એવું આપણા દ્વારા થાય એવું વિચારી અને મેં આ કાર્ય ચાલુ કર્યું અને બહુ સારી રીતે ચાલે છે. અને હું તો આજુબાજુના ગામમાં પણ મિત્રોને કહું છું કે ભલે આ નહીં તો કંઈ પણ, પણ ગમે ત્યારે તમે કંઈક એવું વિચારો કે તમે એક જગ્યા ઉપર પહોંચી ગયા છો તો પછી અહીંયાથી એ જગ્યા ઉપર બીજો કેવી રીતે પહોંચી શકે, બીજાને મદદરૂપ કેવી રીતે. એવું નથી હોતું કે મોટી મદદ કરીએ કે મોટું અન્નક્ષેત્ર ચલાવીએ તો જ આપણે મદદ કરી કહેવાય. ફૂલની તો ફૂલની પાંખડી, કોઈ પણ જગ્યાએ કોઈને મદદરૂપ બની અને દરેક વ્યક્તિએ પોતાના વતન માટે કોઈ જરૂરિયાતમંદ બાળકો હોય, દીકરીઓ હોય, એના માટે કંઈક ના કંઈક કરવું પડે. આવા મારા વ્યક્તિગત વિચાર છે. છતાં તમને ગમે ત્યાંથી ધ્યાને આવ્યું અને તમે જઈ અને આ લીધું તો તમને બંને મિત્રોને તમારો આભાર વ્યક્ત કરું છું. અને જે કોઈ મિત્રો આ વિડીયો જોવે છે એમને પણ એક વિનંતી છે કે કોઈ પણ ફાળો કે કંઈ અમે ઓનલાઈન માગતા નથી, કોઈની જોડે હાથ લંબાવતા નથી. કોઈ પણ વ્યક્તિ ફાળો આપે તો એને ના પણ પાડતા નથી, પણ કોઈની જોડે અમે માગતા નથી કે કોઈ ઓનલાઈન કોઈ ફોન આવે તો આના માટે કોઈ ફાળા માટે ઓનલાઈન કે ફોનથી કોઈ પણ ફાળો લેવામાં આવતો નથી.